હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા વેજીટેબલથી ભરપૂર હાંડવાની રેસીપી. આ હાંડવો આજે આપણે એકદમ ઓછા તેલમાં બનાવીને તૈયાર કરીશું અને તેની સાથે વ્રતમાં ખાઈ શકાય એવી ગ્રીન ચટણી પણ બનાવીશું. તો હવે ઘરના દરેક સભ્યો આ હાંડવો ખાવા માટે વ્રત કે ઉપવાસ એકદમ ખુશી ખુશી કરશે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ આપણે હાંડવો બનાવવા માટે એક મિક્સર જાર લઈ લઈશું. હવે મિક્સર જારની અંદર આપણે 1 કપ જેવો મોરૈયો એડ કરી દઈશું. તેની સાથે જ આપણે 1/4 કપ જેવા સાબુદાણા એડ કરવાના છે. જો તમે વાટકીના માપથી લેતા હોય તો અડધી વાટકી કરતાં પણ ઓછા આપણે સાબુદાણા એડ કરવાના છે. હવે મિક્સર જારને બંધ કરી આપણે તેને દરદરું પીસી લઈશું. તો હવે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા હાંડવા માટેનો લોટ બનીને તૈયાર છે. હવે આ લોટને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. હવે તેની અંદર આપણે 1 કપ જેવું દહીં એડ કરવાનું છે. થોડુંક ખાટું દહીં હોય તેવું આપણે લેવાનું છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. જો તમે દહીંની જગ્યાએ ખાટી છાશ લેતા હોય તો તમારે 2 કપ લેવાની છે. અત્યારે મેં 1 કપ દહીં એડ કર્યું છે અને તેની સાથે 1 કપ જેવું પાણી એડ કરીશ. તો હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે હાંડવા માટેનું બેટર બનાવી લેવાનું છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બરોબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આ બેટરને થોડુંક થીક રાખવાનું છે. જરૂર લાગશે તો આપણે પાછળથી થોડું પાણી એડ કરી અને બેટરને એડજસ્ટ કરી લઈશું. આપણે જે 1 કપ પાણી લીધું હતું તેમાંથી થોડુંક પાણી આપણું બચ્યું છે. જરૂર લાગશે તો આપણે પાછળથી એટલું પાણી એડ કરી દઈશું. હવે બેટરને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. 10 મિનિટ પછી જોઈએ તો આપણું બેટર થોડુંક થીક થઈ ગયું છે. આ રીતે બેટર આપણું પાણીને એબ્ઝોર્બ કરે છે, એટલે જરૂર લાગે તો આપણે પાછળથી પાણી એડ કરવાનું. હવે 1 કપમાંથી જે આપણું થોડુંક પાણી બચ્યું હતું તેને પણ આપણે અંદર એડ કરી દઈશું. ટોટલ આની અંદર મેં 1 કપ દહીં સાથે 1 કપ પાણી એડ કર્યું છે. એટલે જો તમે છાશ લેતા હોય તો તમારે 2 કપ જેવી છાશ અંદર એડ કરવાની છે. હવે બરોબર મિક્સ કરી લઈશું.
તો આપણું હાંડવા માટેનું એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. તો હવે તેની અંદર આપણે અડધી ચમચી મરીનો પાવડર એડ કરી દઈશું. એક ચમચી આપણે સિંધવ મીઠું એડ કરી દઈશું. તમે ઉપવાસમાં જે બી મીઠું ખાતા હોય તે અંદર એડ કરી શકો છો. એક મોટી ચમચી ભરીને આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. હવે તેની અંદર બે મોટી ચમચી ભરીને આપણે સિંગદાણાનો દરદરો ભૂકો એડ કરી દઈશું. આ શેકેલા સિંગદાણાનો પાવડર લીધો છે મેં. હવે તેની અંદર આપણે ખટાશના ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1.5 ચમચી જેવી ખાંડ એડ કરી દઈશું, જેથી આપણો હાંડવો ખાટો મીઠો સરસ મજાનો બનીને તૈયાર થશે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે એક વાટકી ગાજરનું છીણ એડ કરી દઈશું. તેની સાથે આપણે એક વાટકી દૂધીનું છીણ પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આની સાથે તમે એક નંગ બટેકાને ખમણીને પણ અંદર એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને બરોબર મિક્સ કરી લઈશું. તો હવે આપણું હાંડવા માટેનું એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે હાંડવા સાથે ખવાય તેવી ખાટી મીઠી ધાણાની ચટણી બનાવી લઈશું. તો એક મિક્સચર જારની અંદર મેં 100 ગ્રામ જેવા લીલા ધાણા લીધા છે. તેને ધોઈ અને કટિંગ કરીને લીધા છે. તેની સાથે આપણે તીખાસ માટે 2 નંગ જેવા લીલા મરચાં અને એક ટુકડો આદુને પણ કટિંગ કરીને અંદર એડ કર્યો છે. હવે તેની સાથે આપણે થોડાક સિંગદાણા એડ કરી દઈશું. તેની સાથે આપણે અડધી ચમચી સિંધવ મીઠું, અડધી ચમચી જીરું એડ કરી દઈશું. એક ચમચી ખાંડ એડ કરી દઈશું. એક લીંબુનો રસ પણ નીચોવી દઈશું, જેથી આપણી ચટણી એકદમ સરસ ખાટી મીઠી બનીને તૈયાર થશે અને હાંડવા સાથે ખાવાની ખૂબ મજા પડશે. થોડુંક પાણી એડ કરી અને ચટણીને આપણે થોડીક દરદરી પીસી લઈશું. તો હાંડવા સાથે ખાવાની મજા પડે એવી આપણી તીખી ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે. તેને સાઈડમાં રાખી દઈશું. હવે જે આપણે બેટર બનાવીને રાખ્યું હતું તેની અંદર આપણે એક pouch Eno fruit salt add કરી દઈશું. આટલા માપની અંદર આપણે એક પાઉચ જેવું ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનું છે. હવે ઇનોને એક્ટિવેટ કરવા માટે ઉપરથી આપણે એક નાની સાઇઝના લીંબુનો રસ એડ કરી દઈશું. જો તમે મોટું લેતા હોય તો તમારે અડધું જ લીંબુ લેવાનું છે. હવે બરોબર મિક્સ કરી લઈશું. હવે એક જાડા તળિયાવાળી કઢાઈની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દઈશું. તેલને આપણે થોડુંક ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી જેવું જીરું એડ કરી દઈશું. જીરું આપણું થોડુંક ફૂટવા લાગે એટલે તેની અંદર આપણે 1 ચમચી જેવા તલ એડ કરી દઈશું અને તરત જ તેની ઉપર આપણે બેટર એડ કરી દઈશું, જેથી તલ આપણા ફૂટીને બહાર ના નીકળે. 2 મોટા ચમચા ભરીને આપણે બેટર એડ કરી દઈશું.
હવે આ બેટરને આપણે ચમચાની મદદથી થોડુંક ફેલાવી લઈશું. હવે પેનને આપણે ઢાંકી અને હાંડવાને આપણે 10 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. એક બાજુએથી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી આપણે હાંડવાને થવા દઈશું. હવે હાંડવો આપણો એક બાજુએથી એકદમ સરસ શેકાઈ ગયો છે, તેને પલટાવી લઈશું. આ રીતે એકદમ સરસ ગોલ્ડન કલરનો અને ક્રિસ્પી આપણો હાંડવો થવો જોઈએ. હવે બીજી બાજુએથી પણ આપણે હાંડવાને થવા દઈશું. તો હવે બીજી બાજુએથી પણ આપણો હાંડવો શેકાઈ અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, તેને એક પ્લેટની અંદર નીકાળી લઈશું. તો હવે વ્રત હોય કે ઉપવાસ કે પછી આખો શ્રાવણ માસ કેમ ના હોય, દરેકના ઘરમાં સાંજના ડિનરમાં આ હાંડવો ચોક્કસથી હશે તેની મારી ગેરંટી છે. તો આ હાંડવાની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.